મહુધા મામલતદાર કચેરીએ ઝાલાપુરના ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું. હજારોની સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી સૂત્રોચ્ચાર કર્યા. મહુધા તાલુકાના મિરઝાપુર તાબે ઝાલાપુર ગામ આવેલું છે. ઝાલાપુરના સીમ સર્વે નંબર 162ની જમીનના દસ્તાવેજ બાબતે ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું. સર્વે નંબર 162માં પ્રાથમિક શાળા, 45 જેટલા મકાનો, 4 જેટલા મંદિરો, 3 જેટલા આરસીસી રોડ અને 22 જેટલા આવાસોના મકાનો આવેલા છે. આ જગ્યામાં છેલ્લા 1975થી પરિવારો પોતાના મકાનોમાં રહે છે અને 1997માં આ જમીનમાં પ્રાથમિક શાળા પણ બનાવવામાં આવી હતી. આ સર્વે નંબર 162નો પ્રાથમિક શાળા અને ગામ સાથે દસ્તાવેજ થઈ જતો ગ્રામજના ઉગ્ર રોષે ભરાયા હતા. આજે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી મામલતદાર કચેરી આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરી હતી અને ભારે વિરોધ વ્યક્ત કર્યો હતો. અલ્તાફ શેખ, કપડવંજ.
આ ઘટના મહુધાના ઝાલાપુરા ગામની ઘટના છે. અહીંયા જાણવા મળ્યું છે કે આ ગામમાં એક વ્યક્તિ દ્વારા આખું આખું ગામ વેચી મારવામાં આવ્યું છે. એમાં સરકારી બોર પણ આવી ગયા, 5 નાના મંદિરો પણ આવી ગયા, સ્કૂલ પણ આવી ગઈ, પંચાયત પણ આવી ગઈ. એટલે ટૂંકમાં એ જે પણ વ્યક્તિ છે જેણે વેચ્યું છે, આ જમીનોનો કોર્ટમાં કેસ ચાલે છે, અમદાવાદ પણ કેસ ચાલે છે, અહીંયા પણ કેસ ચાલે છે કોર્ટમાં. છતાં પણ આ કોઈ એક વ્યક્તિ દ્વારા એને ખોટી રીતે દસ્તાવેજ કરવામાં આવ્યો છે. તો આની ઉપલા લેવલે તપાસ થાય એવી તમામ ગ્રામજનો સાથે બહેનો, ભાઈઓ, વડીલો બધા આવ્યા છે અને એ ગામ વિહોણા થઈ ગયા. આ તો એ વાત થઈ, કદાચ કાલે પાકી એન્ટ્રી પડી જાય તો કાલે જે વ્યક્તિ છે તો વિચાર કરો કે આ ગામવાળા જાય ક્યાં?
બાકી પડી ગઈ, નોર્મલ થઈ ગયું.
તો જે જમીનનો કેસ ચાલતો હોય, જે વિવાદિત હોય અને ત્યાં 5-5 મંદિરો, સરકારી 4 બોર, સ્કૂલો, જો આ બધું વેચાતું હોય, આવાસના ઘરો જો વેચાતા હોય, તો જેણે દસ્તાવેજ કર્યો એ અધિકારીએ પણ જોવું જોઈએ કે જે વ્યક્તિએ દસ્તાવેજ કર્યો ના તો એણે ટાઇટલ ક્લિયર લીધું હશે, ના એને એનઓસી મળી હશે, ના કોઈ કોર્ટનો ઓર્ડર છે એની જોડે, છતાં પણ એણે આ જમીનો બારોબાર વેચી મારી. તો ક્યાંક ને ક્યાંક મોટા પાયે ષડયંત્ર ગામવાળાને લાગી રહ્યું છે. તો ઉપલા લેવલે કલેક્ટર સાહેબને એટલી વિનંતી છે ગ્રામજનો દ્વારા, અમારા હિન્દુ સંગઠન દ્વારા, કે આની ઉચ્ચ કક્ષાએ તપાસ થાય અને તાત્કાલિક ધોરણે તપાસ થાય. એવું નહીં કે 2-5 વર્ષ નીકળી જાય, તાત્કાલિક આનો અમલ થઈ જવો જોઈએ કાલથી. નહીં તો ગામવાળા જે રીતે આક્રોશમાં, જે રીતે ગુસ્સામાં છે, જે વ્યક્તિએ દસ્તાવેજ કર્યો ગામમાં તો પ્રવેશી શકવાનો છે જ નહીં. છતાં પણ એટલી અમને બાંયધરી કલેક્ટરની છે અને એટલો અમને વિશ્વાસ છે કે કલેક્ટર સાહેબ તાત્કાલિક ધોરણની તપાસ કરશે અને ગ્રામજનોને ન્યાય મળશે. બાકીની વિગત ગામના લોકો છે, તમે જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં આખું ગામ આવ્યું છે. તો બસ સરકાર અમને ન્યાય આપે, તંત્ર ન્યાય આપે. કલેક્ટર સાહેબ જલ્દીમાં જલ્દી આ ગામનો દસ્તાવેજ છે એને ખરાઈ કરો અને રદ કરો અને જે લોકોએ ખોટું કર્યું છે મેં તાત્કાલિક એમને લેન્ડ ગ્રેબિંગ દાખલ કરો અને સજા આપો. વિશેષમાં જય શ્રીરામ.
મારું નામ રેજીભાઈ શંકરભાઈ ખોટ, મુકામ ઝાલાપુરા, તાબે કહીએ, તાલુકો ઉધા, જિલ્લે ખેડા.
આજે આવેદનપત્ર આપવા માટે શું કહેશો?
આવેદન પત્ર વાટા અમારા વડીલોએ 75ની સાલમાં 1 હેક્ટર 62 ગુંઠાની 70 યારીની જમીન રાખેલી. એ જમીન અમારા નામે થઈ ગયા હોવા છતાં પેલા હમી પાર્ટીએ વારસાઈ કરાવીને દસ્તાવેજ કરાવી લીધો. બીજાને હા, આ જમીનમાં 45 મકાનો છે.
અત્યારે શું શું છે?
પ્રાથમિક શાળાના બે રૂમ છે, 1થી 5 ધોરણની સ્કૂલ છે, ચાર બોર છે, ત્રણ ગટર લાઈન છે, 20 આવાસો છે અને મંદિરો છે. કોઈ પણ ખેતીલાયક જમીન રહી નથી તમામમાં.